તમારું નામ શું છે? તમારું નામ શું છે? તમારું નામ શું છે? તમારું નામ શું છે? કઈ ના કાંઈ. તમે કાલે એવું કહેતા કે બ્રિજ સારો છે. બતાવું તમારો વિડીયો, બતાવું તમારો વિડીયો. તમે આ બ્લોક તૂટી ગયો છે, તમને ખબર નથી? તમારી જવાબદારી નથી? તમે આઈને આગળ તમાશા જોવા આવો છો? ગામડાનો વ્યક્તિ મરી જાય એના તમાશા જોવા આવો છો તમે અહીં આગળ? તમને ભાન નથી હોતું? તમારી જવાબદારી નથી હોતી? અરે કમ નહીં વાત કરવાની, કમ નહીં કરવાની, કમ નહીં વાત કરવાની. લોકોનો જીવ ગયો છે, તમારો કોઈ દીકરો મરી ગયો છે, તમને શું ખબર પડે? તમારે આઈને ઊભું જ ના રહેવાનું હોય. 2-3 વર્ષ પહેલા તમારે અહીં આગળ આવવાનું હતું. આવું ખાલી આગળ હોશિયારી મારવા નહીં આવવાનું. તમે અધિકારીઓ બધા ભ્રષ્ટ અધિકારીઓને પાપે આજે આ બધી આ ઘટના બના છે. બે છોકરા મરી ગયા, શરમ આવી જોઈએ આ લોકોને, આ તંત્ર અધિકારીઓ તો શરમ આવી જોઈએ.
તટસ્થ વ્યક્તિ છું, ખાલી સેવા જ કરું છું.
તમારી વાત 100 ટકાની હું એગ્રી છું તમારી વાતમાં. 2022 થી આ લોકોને ખબર છે, પેલા નાયકાવાળા જે બોલા છે ને એને ખબર છે, બોગસ માણસ છે ઈયો. હા.
જનતાના ટેક્સથી પૈસા બનાવવાનું તો
હવે બધું સાહેબ.
મારા ઘરના તો પૈસા આલવાના નહીં.
થોડી મદદ અને કામ કરવા દો.
અરે મદદ તો કરી, આ બધી મદદ ખાલી, મારી વાત સાંભળો, આ મદદ કોઈ કામની નથી. આ બધું જલાસો છે, જલાસો ખાલી. આ તો લોકો મરી જાય પછી જલાસો કરા છે આ લોકો. એમને ફોન નથી, આ ફોન કર્યા કરે છે, બધાને ખબર નહીં.
બસ સાહેબ, થોડું રિક્વેસ્ટ યાર.
હા? હા?
વ્યાજબી ભાષા.
અને આઈને કાલે હોશિયારી ઠોકતો તો એની ફરજમાં નથી આવતું. આરએનબી ડિવિઝન એમ આવે છે, આટલા બધા ખાડા પડી ગયા હતા, આજે બ્રિજ તૂટી નીચે પડી ગયો ને આઈને પાછો કાલે એવું કે છે.
એટલે આ તો રાતે 12 વાગે આ ઘટના બની હોત તો આખી નદી ભરી જાત લાશોથી, ટ્રકોથી.
શાંતિ.
આ તો હવારમાં જે ઘટના બની બરાબર.
અમે
આ બાજુની ટ્રકો માં ઉતરત અને કાઠિયાવાડી આખી ટ્રકો માં ઉતરત.
હા, એને સાહેબ અંદર લઈ જવા છે. એ થોડી વાર સાઈડમાં કરી દે.
આ સવારમાં જે ઘટના બની એ બરાબર બની કે આ રાતે 12 વાગે
જિલ્લા સદસ્ય તરીકે મેં આજે 2022 થી રજૂઆત કરી છે આ બ્રિજની.
સાધનો પબ્લિક.
આ અધિકારી આઈને એવું કહે છે કે મને ખબર નથી ને હવે આ તૂટી ગયા પછી એવું કહેતો કે આલી બ્લોક તૂટ્યો છે. એટલે અહીંયા આગળ 20 જણા મરી ગયા છે. હવે તમે શું વાત કરો છો? આવી શરમ આવી જોઈએ તમને જરી કઈ. તમારો દીકરો, તમારો ઘરનો કોઈ સદસ્ય મોભી મરી ગયો હોય તો, અને અહીંયા આગળ આવી જાય છે. અહીંયા આગળ 60 વર્ષ બીચ ચલાવો છે હજુ તમારે અહીંયા ચલાવું તને.